કારની બોડી સ્ટીલની છે અને 6 કલાકના ચાર્જિંગથી 550 કિલોમીટર ચાલે છે આ લક્ઝરી કાર મલ્ટી ઝોન એસી વાયરલેસ ફોન ચાર્જર 18.5 ઇંચની ટચ સ્ક્રીન 360 કેમેરા 15 સ્પીકર સાઉન્ડ સિસ્ટમ પેનોરેમિક ગ્લાસ રૂફ એર પ્યુરિફાયર સહિત સુવિધાઓથી સજ્જ છે આ કારમાં 6 લોકોની બેઠક ક્ષમતા છે આ ટ્રક 30 ગણા મજબૂત સ્ટેનલેસ સ્ટીલથી બની છે આ ઇલેક્ટ્રોનિક કાર છે અને કારનું ટ્રાન્સપોર્ટેશન થી લઈને તમામ ખર્ચ 3 કરોડ રૂપિયાનો થયો છે જે કારની ચર્ચા હાલ સુરતમાં સોશિયલ મીડિયા થી જન્મી હતી તે કાર સાથે ન્યૂઝ કેપિટલની ટીમ ઊભી છે આ કાર છે ટેસ્લાની સાયબર ટ્રક આ કારની ચર્ચા એટલા માટે થઈ રહી છે કે સુરતમાં આ કારના ફોટોઝ અને વિડિયો ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે કારણ કે આ કાર છે તે ઇન્ડિયામાં ફસ્ટ ટાઈમ સુરતમાં આવી છે અને આ કાર આજે લવજી બાદશાહના પુત્ર છે તેમના દ્વારા લાવવામાં આવી છે મહત્વની વાત એ છે કે આ સાયબર ટ્રક છે તેની ખાસિયત એ છે કે આ કાર છે ફૂલ્લી ડિજિટલ છે ઈવી કાર છે સીધા દ્રશ્ય જોઈ શકો છો એક મોટી ડિસ્પ્લેથી આખી કાર છે તે ઓપરેટ થઈ રહી છે કારની અંદરના દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આજે જે પ્રમાણે આજે ડિજિટલ ડિસ્પ્લે અંદર આપવામાં આવી છે તે ડિજિટલ ડિસ્પ્લેથી આ કાર ઓપરેટ થઈ શકે છે છ લોકોને બેસવા માટેની આ કેપેસિટી છે આ કારમાં છે પાછળની સીટના દ્ર પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે ખૂબ જ સુવિધાયુક્ત આ કાર છે આપવામાં આવી છે કમ્ફર્ટેબલ સીટ સાથેની આ કાર છે અને આ કાર છે તે આજે લવજી બાદશાહના પુત્ર છે તેમના દ્વારા સુરત ખાતે લાવવામાં આવી છે મહત્ત્વની વાત એ છે કે આ સાયબર ટ્રક એટલા માટે નામ આપવામાં આવ્યું છે કે પાછળ છે લોડ કેપેસિટી પણ આપવામાં આવી છે એટલે કે કોઈ સામાન અહીંયા જે લોડ કરવો હોય તો તે સામાન લોડ પણ થઈ શકે છે આ જે તેનું છે જે સામાન મૂકવા માટેની પેસ છે તે પણ ગાડીમાં આપવામાં આવી છે મહત્ત્વની વાત છે કે ઓટોમેટિક અને ઈવી કાર હોવાના કારણે આ પેસ છે તે ઓટોમેટિક આજે છે ઓપન થઈ જાય છે અને કોઈપણ સામાનની હેરાફેરી છે તે પણ આજે ફૂલ્લી ઓટોમેટિક કારની અંદરથી થઈ શકે છે મહત્વની વાત કહી શકાય કે આ કાર છે તે માત્ર જે ટૂંકા ગાળામાં એટલે કે આઠથી દસ સેકન્ડના સમયની અંદર જ ઝીરોથી સોની સ્પીડ છે તે પકડી શકે છે એટલે કે ઝીરોથી સોની સ્પીડ માટે અત્યારે આ જે કાર છે તે બે પોઈન્ટ સાત સેકન્ડ લે છે મહત્ત્વની વાત છે કે એલન મર્થની હાઈ સ્પીડ એક્સયુવી કારમાંથી આ એક કાર ગણવામાં આવે છે છ કલાક ચાર્જમાં પાંચસો પચાસ કિલોમીટર આ કાર ચાલે છે રૂફ જે ગ્લાસ છે તે આ જે કારનું રૂફ છે તે આખું ગ્લાસથી તૈયાર કરવામાં આવ્યું છે એટલે કે કારની અંદર બેસતાની સાથે જ બહારના દ્રશ્ય પણ છે લોકો જોઈ શકે છે મહત્વની વાત છે કે આજે બ્લેટ ટેકનોલોજીની બેટરી પણ આમાં સામેલ છે અને આ કાર છે તે ભારતમાં સૌથી પહેલી કાર આવી છે ચાર મહિના પહેલાં આ કારનો છ મહિના આ કાર અહીંયા ગુજરાત સુધી પહોંચતા એમને લાગ્યા છે કાર છે તેનો ઓર્ડર અમેરિકાથી કરાયો હતો ડિલિવરી દુબઈમાં લેવાઈ હતી ચાર મહિના સુધીનું વેઇટિંગ હતું ત્યારબાદ આ કાર દુબઈ પહોંચી હતી અને હવે આ કારને સુરત ખાતે લાવવામાં આવી છે અને હાલ તો એ કાર ચર્ચાનું કેન્દ્ર ખૂબ જ છે કારણ કે સોશિયલ મીડિયામાં કારના ફોટો અને વિડીયો ખૂબ ટ્રોલ થઈ રહ્યા છે કારણ કે ટેસ્લાની જે આ કાર છે સાયબર ટ્રક તે ભારતમાં સૌથી પહેલી કાર છે અને જે અમેરિકામાં ઓર્ડર કરી દુબઈથી ડિલિવરી કરી સુરત ખાતે લાવવામાં આવી છે કેમેરા પર્સન કે સિંહ વખત હતા મિત્રો ન્યૂઝ કેપિટલ સુરત